નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પેનલગીરી ગોસ્વામી. આજના વેધર એનાલિસિસમાં વાત થશે આજે તારીખ 29 સપ્ટેમ્બરથી લઈને 13 ઓક્ટોબર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. મિત્રો, ગઈકાલે ગુજરાતના અનેક ભાગોમાં વરસાદ પણ પડ્યો હતો. ખેતીના પાકને વ્યાપક નુકસાન થયું છે. ત્યારે બીજી તરફ ખેલૈયાઓ માટે પણ માઠા સમાચાર આવ્યા હતા. અનેક જગ્યાએ ગરબા ગ્રાઉન્ડ ઉપર ગરબાનું આયોજન પણ ગઈકાલે કેન્સલ કરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે ગુજરાત અને તેની આસપાસ બનેલી વરસાદની સિસ્ટમને કારણે તારીખ 29 અને 30 તારીખ હજુ પણ વરસાદનો મેઘતાંડવ જોવા મળી શકે છે. ઉપરાંત મિત્રો, અત્યારે અરબી સમુદ્રના ભેજવાળા પવનો હોય, બંગાળની ખાડીની વરસાદની સિસ્ટમ હોય, તમામ પ્રકારના એવા પરિબળો છે કે આગામી 3 દિવસ ગુજરાતમાં વરસાદ આપી શકે છે. હવે મિત્રો, તારીખ પ્રમાણે વાત કરીએ તો આજે તારીખ 29 સપ્ટેમ્બર છે. તો આજ રોજ સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો હોય, ઉપરાંત ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગો હોય અને કચ્છના પણ દક્ષિણ તરફના વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા રહે છે. આગામી 24 કલાક હજુ પણ ભારે ગણીને ચાલવું અને ત્યારબાદ આ વરસાદની સિસ્ટમ ધીમે ધીમે અરબી સમુદ્ર તરફ આગળ વધશે. પરંતુ આગામી 24 કલાક ખેડૂતો માટે માઠા સમાચાર છે અને ખેલૈયાઓ માટે પણ માઠા સમાચાર છે, કારણ કે આ વરસાદ અવિરતપણે જોવા મળે અને એક થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે પણ વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 30 સપ્ટેમ્બરની વાત કરીએ તો આવતીકાલે તારીખ 30 સપ્ટેમ્બરે આ જે સિસ્ટમ છે ધીમે ધીમે આગળ વધશે, પરંતુ જતાં જતાં સૌરાષ્ટ્રના દક્ષિણ અને પશ્ચિમ તરફના વિસ્તારમાં વરસાદ આપશે. કચ્છના પણ અનેક ભાગોમાં જોરદાર વરસાદ આપી શકે છે. એટલે આગામી કહી શકાય કે 3 દિવસ ખાસ વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. બીજી તરફ દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધીની જે વરસાદની ટફ રેખા હતી એ આગામી 3 દિવસમાં તે ટફ રેખા પણ ઘણી નબળી પડી ચૂકી છે, પરંતુ આગામી 24થી 48 કલાક તેની અસર આપણને જોવા મળશે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતના દક્ષિણ તરફના વિસ્તારોમાં છૂટોછવાયો વરસાદ તો કોઈ જગ્યાએ 1 ઇંચથી લઈને 2 ઇંચ કરતાં પણ વધારે વરસાદ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 1 ઓક્ટોબરની વાત કરીએ તો 1 ઓક્ટોબરે આ જે સિસ્ટમ છે ધીમે ધીમે આગળ વધશે અને આગળ વધતા વધતા અરબી સમુદ્ર તરફ આગળ વધશે, પરંતુ જતાં જતાં તે સૌરાષ્ટ્રના દક્ષિણ અને પશ્ચિમ તરફના વિસ્તારો, તેવી જ રીતે કચ્છના દક્ષિણ અને પશ્ચિમ તરફના વિસ્તારોને વરસાદ આપી જશે અને ગુજરાત ઉપરથી ધીમે ધીમે વરસાદી માહોલ દૂર થશે. મહત્વનું છે કે અત્યારે જ્યારે ચોમાસાની વિદાયનો સમય ચાલી રહ્યો છે, શિયાળાની શરૂઆતનો પણ સમય ચાલી રહ્યો છે, ત્યારે જતાં જતાં આ સિસ્ટમ ગુજરાતને જોરદાર વરસાદ આપશે અને કહી શકાય કે આગામી દિવસોમાં બંગાળની ખાડી ફરીથી એક્ટિવ થાય અને એક મધ્યમ સ્તરની વરસાદની સિસ્ટમ સક્રિય થાય તેવી શક્યતા છે. એટલે કે મિત્રો, આગામી કહી શકાય કે ઓક્ટોબરના જે પ્રથમ સપ્તાહ છે એ પ્રથમ સપ્તાહમાં પણ ગુજરાતમાં વરસાદની શક્યતા દેખાઈ રહી છે. 2 ઓક્ટોબરની વાત કરીએ તો 2 ઓક્ટોબરે ગાંધી જયંતિ અને દશેરાનું પર્વ છે, ત્યારે પણ ગુજરાતમાં એક સામાન્ય લો ક્લાઉડ ફોર્મેશન સર્જાય અને છાંટા છૂટી અથવા છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. 3 ઓક્ટોબરની વાત કરીએ તો 3 ઓક્ટોબરે આ સિસ્ટમમાં કહી શકાય કે ઘણી બધી દૂર ચાલી જશે અને ગુજરાત ઉપરથી ધીમે ધીમે તેની અસર ઓછી થશે, પરંતુ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં લો ક્લાઉડ ફોર્મેશન અને લોકલ ડેવલપમેન્ટના કારણે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 4 ઓક્ટોબરની વાત કરીએ તો 4 ઓક્ટોબરે પણ દક્ષિણ ગુજરાત સહિત મધ્ય ગુજરાતના દક્ષિણ અને પૂર્વ તરફના વિસ્તારમાં લો ક્લાઉડ ફોર્મેશન સર્જાય, કારણ કે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે એ દક્ષિણ ભારત સહિત મધ્ય ભારત, પૂર્વ ભારત અને પશ્ચિમ ભારતના અનેક જિલ્લાઓને પ્રભાવિત કરી શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 5 ઓક્ટોબરની વાત કરીએ તો 5 ઓક્ટોબરે બંગાળની ખાડીની સિસ્ટમ કે આપણે અગાઉ જણાવ્યું કે ફરીથી એક મધ્યમ સ્તરની સિસ્ટમ આપશે, જેનો ઘેરાવો મોટો છે, જેના લીધે થઈને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં એક વાતાવરણમાં પલટો આવે અને છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 6 ઓક્ટોબરની વાત કરીએ તો 6 ઓક્ટોબરે ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે અને ગુજરાતમાં છૂટો છવાયો વરસાદ પણ થઈ શકે છે. ત્યારબાદ મિત્રો, તારીખ 7 ઓક્ટોબરની વાત કરીએ તો 7 ઓક્ટોબરના રોજ પણ એક લો ક્લાઉડ ફોર્મેશન સામાન્ય સર્જાય અને છાંટાછૂટી અને છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. 8 ઓક્ટોબરથી આ જે વરસાદની સિસ્ટમ છે તેનું બોન્ડિંગ ધીમે ધીમે નબળું પડે અને તાપ તડકો ઉઘા નીકળે તેવી શક્યતા છે. પરંતુ આગામી દિવસો એટલે કે 8 અથવા તો 9 ઓક્ટોબરની આસપાસ બંગાળની ખાડીમાં ફરીથી એક નોર્મલ વરસાદની સિસ્ટમ સક્રિય થશે. સિસ્ટમ મજબૂત નહીં હોય, પરંતુ એક મધ્યમ સ્તરની સિસ્ટમ જોવા મળશે અને ભારેથી અતિભારે વરસાદ અને સાર્વત્રિક વરસાદનો માહોલ નહીં આપે. ત્યારબાદ મિત્રો, તારીખ 9 ઓક્ટોબરની વાત કરીએ તો 9 ઓક્ટોબરે દક્ષિણ ભારત સહિત પૂર્વ ભારતના અનેક જિલ્લાઓને વ્યાપક અસર થાય, ગુજરાતમાં તાપ તડકો ઉઘા નીકળે અને ઠંડીનો માહોલ પણ સર્જાઈ શકે છે. આગામી કહી શકાય કે 10 ઓક્ટોબરની વાત કરીએ તો દક્ષિણ ભારત, પૂર્વ ભારતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા, ગુજરાતમાં તાપ તડકો ઉઘા નીકળે, વરસાદની કોઈ શક્યતા નથી. ત્યારબાદ મિત્રો, તારીખ 11 ઓક્ટોબરની વાત કરીએ તો 11 ઓક્ટોબરે પણ પૂર્વ ભારતના અનેક ભાગોમાં વરસાદ થાય, દક્ષિણ ભારતમાં પણ વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થાય. એટલે કે ચોમાસું અત્યારે વિદાય લઈ રહ્યું છે ત્યારે અંતિમમાં એક વરસાદના રાઉન્ડનો એક અહેસાસ થવાનો છે. ત્યારબાદ મિત્રો, 12 ઓક્ટોબરની વાત કરીએ તો દક્ષિણ ભારત અને પૂર્વ ભારતના અનેક જિલ્લાઓમાં છૂટો છવાયો વરસાદ થઈ શકે છે. 13 ઓક્ટોબરની વાત કરીએ તો 13 ઓક્ટોબરે પણ પૂર્વ ભારતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ થઈ શકે છે. દક્ષિણ ભારતમાં ભારે વરસાદની શક્યતા ઓછી છે, જ્યારે ગુજરાતમાં એક વરસાદનો જે વાતાવરણ છે તે પણ હટી જશે અને એક ખુલ્લું વાતાવરણ પણ જોવા મળશે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં ગઈકાલે ગરબા થયા કે નહીં, વરસાદી માહોલ કેવો હતો, તમામ પ્રકારની માહિતી જિલ્લા અને તમારા નામ સાથે જણાવજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે.